આજે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક યુઝર દ્વારા પ્રસારિત કરવામાં આવેલા એક વિડીયોમાં દાવો કરવામાં આવ્યો હતો કે મુંબઈના ભાયખલા સ્થિત ક્લેર રોડ પર આવેલા ડોમિનોઝના આઉટલેટમાં પિઝા ઓવનમાં ઉંદર દોડતો જોવા મળ્યો હતો. વિડીયો અપલોડ કરનાર યુઝરે પોતાની ઓળખ અસલમ મર્ચન્ટ તરીકે આપી હતી. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પરનો તેમનો બાયો મુજબ તે મુંબઈમાં આમ આદમી પાર્ટીના નેતા છે અને સામાજિક કાર્યકર્તા પણ છે. સામાજિક કાર્યકર્તાએ એક્સ પરની તેમની પોસ્ટમાં ખાદ્ય વિભાગને પણ ટેગ કર્યા અને વિભાગને આઉટલેટ સામે પગલાં લેવા કહ્યું હતું. તેમણે તેમની પોસ્ટમાં એમ પણ કહ્યું હતું કે ખાદ્ય વિભાગ ઘણીવાર નાના આઉટલેટ સામે ઝડપથી કાર્યવાહી કરે છે, પરંતુ જ્યારે મોટા નામો સામે કાર્યવાહી કરવાની વાત આવે છે ત્યારે આંખ આડા કાન કરે છે. જોકે વિડીયો ચોક્કસપણે બ્લર છે. CN News આ ક્લિપની અધિકૃતતા અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરેલા દાવાની ખાતરી કરતું નથી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.